નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. વાંસદા તાલુકાના આંબાબારી ગામે એકાવન જોડાનું સમૂહ લગ્ન યોજાયા. સુરતના અલગ અલગ એકસો દસ દાતાઓ દ્વારા લગ્નમાં વસ્તુઓ આપી કન્યાદાન કરાયું. વાંસદા તાલુકાના આંબાબારી ગામે ડાંગ અને વાંસદા વિસ્તારના આદિવાસી સમાજના એકાવન જોડા હોપ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરતના દાતાઓ તરફથી આયોજનમાં લગ્ન ગ્રંથિ જોડાયા હતા. વાંસદા તાલુકાના આંબાબારી ગામે અંબા માતાના મંદિર પરિસરમાં હોપ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત કરવામાં આવ્યા હતા, જેમાં સુરતના અંદાજિત એકસો દસ દાતાઓ હાજર રહી વાંસદા ડાંગના એકાવન જોડા આદિવાસી સમાજના વર વધુને વિવિધ વસ્તુઓ ભેટ આપી સમૂહ લગ્ન ગ્રંથિમાં જોડાતા આશીર્વચન આપ્યા હતા. જેમાં સવારે આઠ કલાકે શરૂઆત થશે, જેમાં દસ કલાકે આદિવાસી સમાજના એકાવન જોડાની શોભાયાત્રા, વરયાત્રા ડીજે અને બેન્ડબાજાની સુરાવલી સાથે મંડપ સ્થળે પહોંચી હતી, જ્યાં ગ્રહ શાંતિ સાડા બાર કલાકે, આશીર્વચન એક પાંત્રીસ કલાકે, હસ્તમેળાપ દરમિયાન દાતાઓ તરફથી કન્યાદાન કરવામાં આવ્યું હતું. દોઢ કલાકે ભોજન સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ લગ્ન પ્રસંગમાં પૂજ્ય હેતલ દીદી વાસુરણ ડાંગ અને નવસારી જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા બાબજુભાઈ અને મહેશભાઈ ગામિત મહુવાસ તેમજ અશોકજી સિંગલ, સજ્જનજી અગ્રવાલ, ગુણવંતભાઈ ગામિત, હિતેશભાઈ ગાયત્રી પરિવાર હાજર રહી સેવા આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મનોજ શર્મા, ગુણવંત ગામિત, સુભાષ તેમજ હોપ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના સભ્યોએ જહેમત ઉઠાવી રહ્યા છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.